કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે આજે અમદાવાદમાં 1507 કરોડના 58 પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા આવાસોના ડ્રો. ગૃહમંત્રીનો અમદાવાદમાંથી મમતા અને સ્ટાલિન સરકારને હુંકાર. કહ્યું, બિહાર બાદ હવે બંગાળ અને તામિલનાડુમાં બનશે એનડીએ સરકાર. ગૃહમંત્રી અમિત શાહે આનંદીબેન પટેલના જીવન ઉપર આધારિત પુસ્તક ચુનૌતિયાં મુઝે પસંદ હૈનું કર્યું વિમોચન. કહ્યું, ઉત્તર પ્રદેશમાં શિક્ષણ વધારવા માટે આનંદીબેન પટેલે ખૂબ મહેનત કરી. અમિત શાહે આનંદીબેનના જાહેર જીવનના યોગદાન અને શાસનમાં તેમની મહત્વની ભૂમિકાને બિરદાવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ભવ્ય સન્માન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને લેઉવા પટેલ સમાજના નવનિયુક્ત મંત્રીઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રીએ ખોડલધામના સમાજ સેવાલક્ષી કાર્યોની કરી પ્રશંસા. પશ્ચિમ બંગાળના કોલકાતામાં સામૂહિક ગીતા પાઠનું વિશાળ આયોજન. બાબરી મસ્જિદની ઈંટો મૂકનાર તૃણમૂલના પૂર્વ ધારાસભ્યોનું ચોંકાવનારું નિવેદન, હું બંગાળનો અસદુદ્દીન ઓવૈસી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લદ્દાખમાં શ્યોક ટનલ સહિત બીઆરઓના 125 ઇન્ફ્રા પ્રોજેક્ટનું કર્યું ઉદ્ઘાટન. આ વિકાસ પરિયોજનામાં 58 રોડ, 93 પુલ અને 4 અન્ય પરિયોજનાઓ સામેલ. ઇન્ડિગોની અત્યાર સુધીમાં 2000થી વધુ ફ્લાઇટ્સ રદ થવાથી હજારો યાત્રિકો એરપોર્ટ પર ફસાયા. સરકારે કહ્યું, સંકટને પગલે જવાબદારી નક્કી કરવા લેવાઈ રહ્યા છે કડક પગલાં. ગોવાની નાઇટ ક્લબમાં આગ લાગવાથી 25 લોકોના મૃત્યુ, 6 ઇજાગ્રસ્તોની સારવાર ચાલુ. ઘટનાની તપાસના અપાયા આદેશ. પ્રધાનમંત્રી રાહત કોષમાંથી મૃતકોના પરિવારજનોને 2-2 લાખ, જ્યારે ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય જાહેર. રાજ્યનું લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો. 10.6 ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ઠંડુ શહેર. વડોદરામાં 13.4, ભુજ અને ડીસામાં 13.5, તો રાજકોટમાં 14 ડિગ્રી તાપમાન. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં શીતલહેરની આગાહી.